मोदी ही।
નમસ્કાર, હું યશ, Zee 24 Kalak પર આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં આ વખતે ચોકીદારની બોલબાલા છે. પ્રધાનમંત્રી મોદીએ મેં ભી ચોકીદાર નામનું અભિયાન શું શરૂ કર્યું, જેમાં ભાજપના નાના મોટા તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાઈ ગયા અને પોતે પણ ચોકીદાર છે તેવું કહેવા લાગ્યા. ત્યારે જાણીતા ગાયક દેવાંગ પટેલે પણ મેં ભી ચોકીદાર અભિયાનને લઈને એક ગીત બનાવ્યું છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યું છે. આ ગીત અંગે દેવાંગ પટેલ સાથે તો વિશેષ ચર્ચા કરીશું જ, પણ એ પહેલા કેવું છે આ ગીત તે જોઈએ અને સાંભળીએ પણ ખરા.
एक हो जाए चाहे जितना शोर मचाए, आएगा तो मोदी ही। ओए पप्पू तुमको जितना चिल्लाना है चिल्लाओ, राफेल अंबानी की चाहे झूठी रट लगाओ, 72,000 का गाजर गरीबों को दिखाओ, मम्मी जीजा बहना को भी रास्ते पर ले आओ, चाहे चोर का शोर मचाओ, चमचों से नारे लगवाओ, चाहे गला फाड़ के गाओ, पिट्ठू से ताली बजवाओ, पर आएगा तो मोदी ही, पर आएगा तो मोदी ही। मंदिर मंदिर तू घूम ले, जनेऊ झूठी धारण कर ले, आएगा तो मोदी ही। ओ ठगो सारे मिलके चाहे ठगबंधन बनाओ, बुआ भतीजा मिलके जातिवाद को उकसाओ, ममता चिल्ला चिल्ली करके शौबों को डराओ, खुजली वाल रोके जनता को उल्लू बनाओ, नायडू लालू मिल जाओ, टकलू कालू मिल जाओ, ईवीएम पे ठिकरा फोड़ो, पाकिस्तान से नाता जोड़ो, पर आएगा तो मोदी ही, पर आएगा तो मोदी ही। बन के मवाली चाहे कितनी भी दो गाली, पर आएगा तो मोदी ही। ओ महबूबा तुम कश्मीरियों को कितना भी भड़काओ, ओ अब्दुल्ला तुम पाकिस्तान की गोदी में चढ़ जाओ, ओ पाकिस्तान कितने भी आतंकी भेजते जाओ, ओ टुकड़े टुकड़े गैंग वालों चिल्ला के मर जाओ, चाहे धमाके करवाओ, चाहे पत्थर फेंकवाओ, मेरी सेना को सताओ, अपना मुंह काला करवाओ, पर आएगा तो मोदी ही, पर आएगा तो मोदी ही। देश गद्दारी चाहे दुश्मन से करो यारी, पर आएगा तो मोदी ही। मेरे करण अर्जुन चाहे आए के ना आए, रात को बच्चा रोए तो गब्बर आए के ना आए, ओ गली बॉय अपन का टाइम आए के ना आए, टीम अपनी चैंपियन बन के आए के ना आए, चाहे आंधी तूफान आए, दिन में अंधेरा छा जाए, आकाश पाताल एक हो जाए, पृथ्वी पर प्रलय आ जाए, पर आएगा तो मोदी ही, पर आएगा तो मोदी ही। हम तो गाना लेके आए, किसी को भाए के न भाए, पर आएगा तो मोदी ही।
આએગા તો મોદી હી, આ કહી રહ્યા છે દેવાંગ પટેલ અને આ ગીતના ગીતકાર વિનયભાઈ દવે, અને તેમની સાથે જ હવે વાત કરીએ. દેવાંગભાઈ, આપનું સ્વાગત છે Zee 24 Kalak પર. વિનયભાઈ, આપનું પણ સ્વાગત છે Zee 24 Kalak પર. સૌથી પહેલા દેવાંગભાઈ, તમારી પાસે આ માંગુ છું, આખું ગીત અમે જોયું, ખૂબ જ રસપ્રદ અને સરસ ગીત છે અને છેલ્લે ચોકીદાર દેવાંગ પટેલ લખાઈને આવ્યું, તેનો સીધો મતલબ કે તમે નરેન્દ્ર મોદીને સીધો સપોર્ટ કરો છો, શું કહેશો?
ચોક્કસ ભાઈ, આપણે તો બધા જ ગુજરાતીઓની જેમ આપણે બી નરેન્દ્ર મોદી સાહેબના ફેન છીએ અને આપણા ગુજરાતનો માણસ યાર, આપણી સોસાયટીનો માણસ, આપણો ક્યાંક આપણા શહેરનો માણસ ક્યાંક આગળ વધતો હોય એમાં તો આપણા ગુજરાતનો માણસ એ તો પૂછવાનું જ ના હોય ને.
એટલે આ ગીત બનાવવા પાછળ મુખ્ય કારણ શું? આએગા તો મોદી હી. અત્યાર સુધી ઘણા બધા સોંગ્સ આપણે જોયા અને અત્યારે રેપનો જમાનો છે, રેપ સોંગ્સ પણ ઘણા બધા આવ્યા, અપના ટાઈમ આએગા, અને પહેલાનો સમય અલગ હતો એના કરતા અત્યારનો સમય અલગ છે, તો આ સોંગ બનાવવાનું મુખ્ય કારણ શું?
સી, બેસિકલી અમે પણ એન્ટરટેનર છીએ. આજુબાજુ માહોલ શું ચાલે છે એ ટાઈમે, એક્ઝેક્ટ ટાઈમે કંઈક ને કંઈક મૂકતા રહો. નવરાત્રી ટાઈમ આવે એટલે અમે નવરાત્રીના ગીતો મૂકીએ. ડિસેમ્બરનું આવે તો દીકરો મારો દારૂડિયો કરીને દારલડું મૂક્યું હતું. એવી રીતે અત્યારે ચૂંટણીનો માહોલ છે એટલે આમ ચટણી જોડે મજા આવી જાય, ફાફડા ચટણી જેવું ગીત ચૂંટણી ટાઈમે નાખી જ દેવું જોઈએ. આમ તો 10-15 દિવસથી અમે મગજમાં રાખ્યું હતું કે કંઈક કરીએ, પણ ચોકીદાર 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 ઉપર કંઈક ગીત બનતું નહોતું. અને બેઝિકલી અમે ફની, અમે બંને હાસ્ય ગીતો બનાવીએ છીએ, એટલે હાસ્ય તો આવું જરૂરી જ હતું. આ બધું બરોબર છે, પણ અલ્ટિમેટલી એક એન્ટરટેનમેન્ટ, હાસ્ય, ખુશ થઈ જાઓ બધા, બાકી તો બધું પછી. પણ આ 3-4 દિવસથી જ એકદમ સોશિયલ મીડિયામાં આએગા તો મોદી હી, આવશે તો મોદી જ, આવો કંઈક એકદમ જોક આપણા ફોનમાં આવવા માંડ્યા ને પછી એકદમ ક્લિક થયું. અને તમને હાઇલાઇટ કહું તો 3 જ દિવસ પહેલા ક્લિક થયું અને ફક્ત 2 જ દિવસની અંદર અમે આખું પ્રોડક્શન બનાવીને સોશિયલ મીડિયામાં વહેતું કરી દીધું છે.
એટલે અત્યારે જેમ લાઇટનિંગ સ્પીડ તમને મળતી હોય છે ઇન્ટરનેટમાં, તે સ્પીડથી તમે કામ કર્યું અને ફટાફટ સોંગ બનાવી અને પ્રોડ્યુસ કરીને મૂકી દીધું. તો વિનયભાઈ, એટલે આ ગાયું દેવાંગભાઈએ, પરફોર્મ તેમણે કર્યું, પણ લખ્યું તમે છે, તો કેવા કેવા વિચારો આવ્યા દિમાગમાં લખતી વખતે?
ખરું. આમ તો બેઝિકલી દેવાંગે હમણાં જે કહ્યું એ પ્રમાણે સોશિયલ મીડિયા ઉપર જે રીતના જોક આવવાના શરૂ થયા કે ભાઈ આએગા તો મોદી, કે આવશે તો મોદી જ, કે છોકરો આવશે કે છોકરી આવશે, પ્રેગ્નન્ટ પત્ની પતિને પૂછે તો કે જે હોય પણ આવશે તો મોદી જ, આ બધી વસ્તુ. એટલે લોકોને અત્યારે આવશે તો મોદી જ, આએગા મોદી એવું ચાલતું હતું. પછી આએગા તો મોદીની વિરોધમાં કોણ કોણ છે અને એ લોકો શું શું કહી રહ્યા છે, અને એ કહેવા છતાંય લોકો તો એમ જ કહે છે આએગા તો મોદી. એટલે આ ગીતના શબ્દોની અંદર મોટે ભાગે આ જ વસ્તુ અમે લોકોએ વણી લીધેલી છે કે ફલાણો માણસ આમ કે, અથવા ફલાણો વ્યક્તિ આમ કે, ફલાણા ગ્રુપવાળા આમ કે, જેને જે કરવું એ કરે, આએગા તો મોદી હી, બસ આટલું જ અમારું હતું. પણ એક વસ્તુ તમને ખાસ એ કહેવાની કે આની અંદર અમે કોઈ પાર્ટી કે એવું નથી કહ્યું ભાઈ આ એને આને જ વોટ કરજો એવું નહીં, પણ લોકોના મગજમાં અત્યારે એવું ચાલી રહ્યું છે કે જે જનતાના મગજની અંદર એવું છે કે ભાઈ જે કરવું એ કરે, તમે ગમે એટલા બખાડા કરો ને, પણ આએગા તો મોદી, બસ આ જ વસ્તુને અમે આ ગીતની અંદર મૂકેલી છે.
દેવાંગભાઈ, એક વાત કરીએ આપણે તો ઇન્ડિયામાં, ભારતમાં આપણે જો વાત કરીએ તો એક એક્ઝામ્પલ, જો કોઈને સલમાન ખાન ગમતો હોય તો તેનો સીધો મતલબ છે કે શાહરૂખ ખાન નથી ગમતો, અથવા શાહરૂખ ખાન ગમે છે તો સલમાન ખાન નથી ગમતો.
હા, નથી ગમતો.
એમ જ BJP ગમે છે તો કોંગ્રેસ નથી ગમતી.
હા હા, એટલે મારે તો વર્ષોથી મારા પપ્પા જ કોંગ્રેસના વિરોધી હતા, એટલે આખું નાનપણથી બસ આમ મગજમાં એવું થયેલું જ છે.
એવું જ તમારું છે?
અને એમાં ખાસ કરીને મોદી સાહેબ આવ્યા એટલે એમના કામ, એમની સ્ટાઇલ, એમની વાતો, અમારા પર્સનલ અનુભવો, એમણે ગરબો રાખ્યો હતો અમારા માટે, અમે 2013માં રિલીઝ કર્યો હતો. એ તમને કહે ને કે માણસને કામકાજ કરવાની પદ્ધતિ તમને બનાવે. એટલે હું ભણેલો પટેલ છું, એટલે સીધી વસ્તુ છે કે આજુબાજુ જોઈને મને કોઈ ભડકાઈ ના શકે કે મને કોઈ આમ કોઈ અંદર કશું રોપી ના શકે, કારણ કે મારી આંખો ખુલ્લી છે, મારા કાન ખુલ્લા છે, એટલે મને જે ગમતું હોય એ વસ્તુ કરું છું. અને દરેક માણસનો કોઈ ક્રિકેટર એનો ગમતો હોય, કોઈ આર્ટિસ્ટ ગમતો હોય, એમ આપણો રાજનેતા બી ગમતો હોય. તો લોકો આ બધી વસ્તુ અમે કંઈ નવું નથી કરી. જો પાછું કહું, બરાબર કે નહીં વિનયભાઈ?
ખરું.
આવીને આવી જ વસ્તુઓ પેલા ન્યૂઝપેપરના હેડિંગ્સમાં બી હોય છે, આવી જ તમારી પેલી લાઇન્સમાં બી આવે જ છે કે બ્રેકિંગ ન્યૂઝમાં. પણ અમે બધું એને ગીતમાં નાખ્યું, કારણ કે અમારું અલ્ટિમેટ એમ લોકોને નચાવવાનું, લોકો ગાવાનું. અત્યારે ચારે બાજુ લોકો હોહાથી કંટાળ્યા તો એની વચ્ચે ગીત આવે છે, તમને પણ કેવા ફ્રેશ થઈ જાઓ છો. બસ આવી જ અમારી એક વસ્તુ છે ને લોકોને ગમી, અહીં સુધી આવ્યા. સોશિયલ મીડિયા પર છે, મને મારે ચારે બાજુથી, એટલે આખા ઇન્ડિયામાંથી, ફોરેનમાંથી ચારે બાજુથી આવ્યું, બાપુ આવ્યું, બાપુ આયા, બાપુ આયા, બહોત દિનો કે બાદ ચોકીદાર આયા. મેં બોલા હા, તો એક સહી ટાઈમે સહી વસ્તુ થઈ ગઈ, એની મજા છે.
વિનયભાઈ, અત્યારે લોકો સુધી પહોંચવું કેટલું ઈઝી છે અથવા કેટલું ટફ છે, તમને શું લાગે છે?
અત્યારનું માધ્યમ છે ને લોકો સુધી પહોંચવા માટેનું એક શ્રેષ્ઠ સમય છે. અમે દેવાંગને અમે લોકોએ સાથે વર્ષો પહેલા માધુરી દીક્ષિત મિલી રસ્તે મેં, ખાએ ચને અમને સસ્તે મેં, કે મેરી મરજી, જલસા કર બાપુ જલસા કર, આ બધા ગીતો બનાવ્યા હતા. ત્યારે એવી પરિસ્થિતિ હતી કે તમારે ગીત લઈને બનાવીને કોઈ કંપનીને આપવા જવું પડે, એ કંપનીના કોઈ સાહેબ બેઠા હોય એને સ્વીકાર્ય થાય, માનસિક રીતે ગમે ના ગમે, આવું બને. અને પછી વચ્ચે બોસ હતા.
વચ્ચે બોસ હતા,
હવે અત્યારનો જે જમાનો છે એની અંદર એવું છે કે તમે ગીત બનાવો, તમે કંઈક વસ્તુ બનાવો, જોક ક્રિએટ કરો, કંઈ પણ કરો અને જાતે ને જાતે તમે મોબાઈલ પર શૂટ કરી અને અપલોડ કરી દો અને લોકો સુધી સરળતાથી પહોંચી જાય છે અને લોકોને ગમે તો એ વસ્તુને આગળ જાતે ને જાતે જ વધારી દે છે.
એટલે ડાયરેક્ટ B2C જેવું છે.
યહાં સે પૈસા ડાલોગે ડાયરેક્ટ તમારે એકાઉન્ટ મેં જાએગા, કોઈ બિચોલિયા નહીં, એવું આ ગીતોનું છે અત્યારે કે અહીંથી
અને બીજું ખાસ એક વસ્તુ આની અંદર, શબ્દોની અંદર અમે લોકભોગ્ય બનાવવા માટેની તમે જે વાત કરી એની અંદર લોકોની વાતો જ, અમે લોકોના શબ્દો જ. હવે સામાન્ય માણસ, આ ગીત જ્યારે બનતું હતું ત્યારે લખતી વખતે as a writer, as a lyricist હું દેવાંગ સાથે વાત કરતો હતો ત્યારે આએગા તો મોદી હી એ જે લાઈન છે, એટલે મેં એને એમ કહ્યું કે ભાઈ આએગા તો મોદી હી એવું આમ તુતારી ના કરીએ કે આએંગે તો મોદીજી એવું લખીએ, પ્રાઇમ મિનિસ્ટર છે એટલે આવું ના લખીએ એમ.
પ્રાઇમ મિનિસ્ટર છે એમ.
પણ દેવાંગે કીધું કે ના, લોકો સામાન્ય માણસ માટેનું ગીત છે, આ કોણ ગાઈ રહ્યો છે? ચોકીદાર. હવે ચોકીદાર છે એ સામાન્ય માણસનું પ્રતીક છે અને સામાન્ય માણસ બોલે તો શું કરે?
આવશે તો ભાઈ મોદી જ આવશે, આ જે કરવો એ કરી લો ને યાર. હવે એ માણસ આપણે ભગવાનને પ્રભુ આપ એની જગ્યાએ કાનુડા તું એમ કહીએ તો કેટલું સરળતાથી એની સાથે તાદાત્મ્ય સધાઈ જાય છે. બસ તો આ મોદી, હા, અને એ આ લોકોને ગમતી લોકોની ભાષા અને સરળ ભાષા અને લોકભોગ્ય ભાષા, એમ આછકલાઈ નથી કરી, એની અંદર વાત લોકોની જ કરી છે, એટલે લોકોને મજા પડી ગઈ.
વચ્ચેનો બ્રિજ છે જતો રહે. પણ દેવાંગભાઈ, તમારા સોંગ્સની જો વાત કરીએ તો જલસા કર બાપુ જલસા કર કે પછી મેરી મરજી, મેં ચાહે યે કરું મેં ચાહે વો કરું, એ હંમેશા બધા સોંગ્સ એવા હોય છે કે જે ભારતના કોમન મેનને, સામાન્ય જનતાને અસર કરતા સોંગ્સ હોય છે. તો આ સોંગ પછી તમને કોમન મેન પાસેથી કેવો રિસ્પોન્સ મળ્યો?
જબરદસ્ત. કહું છું તો ખરો કે ખાલી 2 જ કલાકની મહેનત હતી. સવારે 2 કલાકમાં અમે ફોરવર્ડ કર્યું અમારા મિત્રોને, અમારા ઓળખીતાને. એમાં તો 2 કલાકની અંદર તો ચારે બાજુથી ફોનો આ તે બધું આવવાનું શરૂ થઈ ગયું. એટલે આમ અમે થોડા અનુભવ થઈ ગયા. અમે રામ બોલો ભાઈ રામ બનાવ્યું હતું, આપણો અમદાવાદનો હેરિટેજ ગરબો બનાવ્યો, આ દારડું બનાવ્યું.
હા,
એ આવી રીતે એક દિવસમાં પોપ્યુલર થયું હતું. પણ આ તો 1-2 કલાકમાં, એટલે મારા માટે પણ અનુભવ નવો છે. પણ જો આ વાયરલ થયું એનો મતલબ શું થયું કે લોકો એક્સેપ્ટ કર્યું અમે જે બોલવા માંગતા હતા. બાકી લોકો આ શું કચરો બનાવે, જવા દો, શું કચરો, એવું આ આગળ જવા દો, જવા દો, જવા દો. એટલે અમે એ લોકોની ભાષા બોલ્યા એટલે પ્રજાએ સ્વીકાર્યું કે બરોબર તમે અમારી જ ભાષા બોલ્યા છો અને અમે જે કંઈ કીધું એમાં કશું જ ખોટું નથી. અમને આ બધું જોઈ છે આવું જે મગજમાં થાય છે એ જ ગીતોમાં નાખ્યું છે.
તો તમે કહ્યું કે તમે કોઈનો આવો પ્રચાર નથી કરતા કે કોઈને વોટ આપવા માટે તમે અપીલ નથી કરતા કે આમને જ વોટ આપો કે આમને આપો, એ દેખાય પણ છે કે કોઈ અપીલ નથી આ સોંગમાં.
જી ના, યસ.
પણ જેના માટે તમે આ સોંગ બનાવ્યું તેમના પાસેથી કોઈ રિસ્પોન્સ આવ્યો કે નહીં?
અરે બોસ, મજાની વાત, આનંદ આનંદ, આમ કહેવાય ને કે સર્જનનો આનંદ થઈ ગયો કે અહીંયા આવવા માટે ઘરેથી જ નીકળતા હતા અને ફોન આવ્યો કે પીએમઓ સે બોલ રહે हैं, અભી 2 મિનિટ કે બાદ ફિર સે ફોન કરેંગે. ત્યાંથી મેઇન અધિકારીનો ફોન આવ્યો કે બહોત અચ્છા ગાના બનાયા આપને, पर लोग पीएमओ से फोन करके मीडिया वाले मांग रहे हैं गाना लाओ गाना लाओ, तो हमको बताना पड़ रहा है कि भाई हमने नहीं बनवाया, तो आप जल्दी से शेयर करो, जल्दी से यूट्यूब पर डालो और हमारे साथ लिंक शेयर करो.
હા,
તો અમે હમણાં જ ટ્વિટર ઉપર શેર કરી અને બસ that was the response.
એટલે વિનયભાઈ, એટલે આ સોંગને હિન્દીમાં લખવા પાછળનું એક એ પણ રીઝન હતું કે આખા ઇન્ડિયા સુધી એ સોંગ પહોંચે અને બધાને એ અફેક્ટ કરે.
કરેક્ટ કરેક્ટ Correct correct. અને હિન્દીમાં લખી અને સામાન્ય માણસના જે વિચારો છે એ વિચારોને રજૂ કરીને લોકો સુધી પહોંચાડવાની વાત હતી. અને
અત્યારે આપણા હીરો નેશનલ લેવલે છે એટલે નેશનલ લેવલે પહોંચાડવું જ પડે ને યાર,
હા, અને આ ગીત છે એની અંદર એ પાછું એક મજાની વસ્તુ એ છે કે ગીતને શબ્દો તો હળવા ફૂલ રાખ્યા છે, એની સાથે ધૂન બહુ સરસ સરળ રાખેલી છે, જેમાં લોકો ગાઈ શકે, નાચી શકે, મજા કરી શકે. અને અત્યારે અમે આ ગીતની સાથે સાથે એના લિરિક્સ પણ મૂક્યા છે. હવે એ લિરિક્સની સાથે સાથે લોકો ગાતા થઈ જાય એમને.
કારણ કે
એટલે રેપ સ્ટાઇલ છે, કદાચ
રિસ્પોન્સ આવે.
હા, ના, રિસ્પોન્સ આવ્યો કે ભાઈ એના લિરિક્સ મૂકો ને જોડે, લિરિક્સ મૂકો ને, અમારે ગાવું છે એમ જોડે.
લોકોને તરત ખબર ના પડે. હા,
હા,
પણ દેવાંગભાઈ, મેં એક વસ્તુ માર્ક કરી તમારા સોંગમાં, તમે બે ત્રણ જગ્યાએ મિમિક્રી પણ કરી છે. તમે બહુ સારા મિમિક્રી આર્ટિસ્ટ પણ છો, તો એકવાર નરેન્દ્ર મોદીની મિમિક્રી તો કરીને બતાવો.
મિત્રો, તમે બધા ગમે તેટલું કરો, ગમે તેટલા લાફા ખાઓ, ગમે તેટલા લાફા મારો, મિત્રો આવશે તો મોદી જ.
હા, પણ એક વાત મને કહી દો, લાફાવાળું કોન્ટેક્ટ કોના માટે હતું?
બધા ખાય છે ચારે બાજુ. પેલા કીધું કનૈયાએ માર્યો, ત્યાં બિહારમાં કોકને મારે છે, કોઈ દિલ્હીમાં મારે છે, કોઈ ગુજરાતમાં ખાય છે, ચારે બાજુ લાફા લાફી ચાલે છે. એટલે પણ આપણું અમારું બી વસ્તુ લાફા લાફી જ છે, પણ અમારું ઇંગ્લિશમાં લાફ લાફી.
ના પણ કદાચ
તમને લાગતું એના ઉપર પણ એક ગીત બનાવવું જોઈએ? બહુ ચાલશે અત્યારે.
ના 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 ના, આમાં થોડું અમારે ખ્યાલાત થોડે ઊંચે હે.
તો હવે વિનયભાઈ શું વિચારો છો? હવે કોઈ ઇલેક્શન રિલેટેડ કોઈ બીજું સોંગ વિચારો છો કે મતલબ કે વોટિંગ અપીલ માટેનું, લોકોને મતદાન કરવા માટેની અપીલ માટેનું કોઈ સોંગ?
ચોક્કસ. જો આ આપણે જે કહ્યું એ મારે આ તમને ખાનગીની અંદર બહુ જ એક, આમ તો ના કહેવાય કે કહેવાય મને ખ્યાલ નથી, પણ બહુ એક એડલ્ટ વાત કહેવી છે મારે દર્શકોને, આ પુખ્ત વયના માટે જ છે. અને એડલ્ટ વાત એ છે, વોટિંગ જરૂર કરજો, વોટ કરજો જ. વોટ કરવો એ ફરજ છે અને કરવો જ જોઈએ, અને વોટ તો હક છે જ, એટલે વોટ કરવો જ જોઈએ.
એટલે ભલે આપણે 21 વર્ષ પછી લગ્ન કરી શકીએ, પણ 18 વર્ષ પછી આપણે સરકાર તો નક્કી જ કરી શકીએ છીએ.
વટથી કરો.
હા, એટલે જ મેં કહ્યું ને પુખ્ત વયનાની વાત છે.
ના ના, અમે તો લગ્ન નથી કર્યા, મેં તો પણ તોય વોટ તો કરું જ છું. એટલે વટથી વોટ કરો, અને તમે વોટ કરો ને તો જ તમને આ બધું બોલવાનો અધિકાર છે કે આનું આમ થશે, આનું તેમ થશે. અને ખાસ કરીને ન્યૂ કમર્સ, મોદી સાહેબ બી કહે છે, બીજા બધા નેતાઓ બી કહે છે કે જે પહેલી વાર વોટિંગ કરી રહ્યા છે એ લોકો ખાસ રાખજો કે એવું, અને જરાય લાઇટલી ના લેતા, કારણ કે તમારું ભવિષ્ય તમારા વોટ ઉપર જ છે.
દેવાંગભાઈ, તમારું આ સોંગ તો આપણે શોની પહેલા પણ બધાને સંભળાયું, સોશિયલ મીડિયા પર પણ ખૂબ ફરી રહ્યું છે, પણ 2014 વખતે પણ એક સોંગ તમે જે આપે કહ્યું કે નરેન્દ્ર મોદીએ જે ગરબો લખ્યો હતો તે તમે પરફોર્મ કર્યો હતો અને ગાયો પણ હતો, તો એકવાર અગર તમે અહીંયા એક ગાઈ શકો.
ચોક્કસ. એમાં એવું હતું, એ આપણા મુખ્યમંત્રી હતા, અમે કીધું કે આલ્બમ બનાવીએ છીએ એક ગીત, તો એમણે એમનું આમ લખેલું હતું, પણ એ જ આપ્યું કે લે ને ભાઈ, અમે ગરબો મસ્ત લખ્યો છે.
હમ
એટલે એ વખત તો લઈ લીધો, એટલે એવું નતું કે સાહેબે આપ્યો એટલે કરી જ નાખીશું.
હમ
પણ જ્યારે ગરબો વાંચ્યો ત્યારે તો ખબર પડી, ઓ બાપુ, આપણે 1000 ગરબા ગઈએ છીએ વર્ષોથી, પણ ગરબો પોતે શું છે એવું તો કશું હતું જ નહીં.
વાહ
એટલે એમણે લખ્યું, એના ઉપર જ અમે ફિદા થઈ ગયા અને એક સરસ કમ્પોઝ કર્યો તો ગરબો, જેના આપણા ગુજરાતના 15 આર્ટિસ્ટો જોડે એક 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 લાઈન ગવડાવી હતી.
હમ
એટલે આપણું મિલે સુર મેરા તું જે અત્યારે બી એટલું જ પોપ્યુલર છે. હે ગાય એનો ગરબો ને ઝીલે એનો ગરબો, ગાય એનો ગરબો ને ઝીલે એનો ગરબો, ગરબો ગુજરાતની ગરવી મીરાત છે. ટણ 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 ટણ. હે ઝૂમે એનો ગરબો ને ઘૂમે એનો ગરબો, ગરબો ગુજરાતની ગરવી મીરાત છે, ગરબો માતાજીનું કંકુરળિયાત છે.
વાહ,
કેટલી સરસ ગરબો પોતે ગરબા ઉપરનું ગીત છે.
શું વાત છે, શું વાત છે. પણ ગુજરાતની વાત કરીએ આપણે, ગુજરાતના ગરબાની વાત કરીએ તો વિનયભાઈ, તમારી પાસે એ વાત કરવા માંગુ છું કે પહેલા જ્યારે લોકસભાની ચૂંટણીઓ ભારતમાં થતી ને ત્યારે સૌથી વધારે લોકોની નજર ઉત્તર પ્રદેશ અને બિહાર પર જ રહેતી, કારણ કે સૌથી વધારે સીટો ત્યાં, સૌથી વધારે ઉત્તર પ્રદેશમાં 80 સીટો ત્યાં, એટલે બધાની નજર એના ઉપર હોય. પણ હવે ગુજરાત ઉપર સૌથી પહેલા નજર રહે છે. ભલે 26 જ સીટ છે, પણ બધાને જોવું હોય છે કે 26 માંથી કેટલી ભાજપ પાસે રહે છે, કેટલી કોંગ્રેસ પાસે. તો તમને શું લાગે છે, ગુજરાત કેટલું બદલાયું 2014 પછી?
2014 કરતા 2002 પછી કેટલું બદલાયું એ પણ કહી શકીએ આપણે. પણ ગુજરાત પર એટલા માટે ફોકસ શિફ્ટ થઈ ગયું કારણ કે ગુજરાતે આમ જોવા જઈએ ને તો ભારત ભલે બેઠકના દ્રષ્ટિએ ત્યાં આગળ વધારે હોય, પણ હિન્દુસ્તાનના ભારતના ઇતિહાસને બદલવાની અંદર ગુજરાતનો અને ગુજરાતીઓનો જેટલો ફાળો છે એટલે કોઈનો નથી. એટલે એ આપણે આઝાદી પહેલાનું જોઈએ કે આઝાદી પછી અત્યાર સુધીનું જોઈએ, એટલે ગુજરાત પર એ રીતે પણ ફોકસ છે. અને બીજું એ કે અહીંયા આગળ અત્યારે જે સરકાર બનેલી છે એના પાયાની અંદર ગુજરાત રહેલું છે, એટલે પાયાને લૂણો લગાડવાનો ટ્રાય કરીએ તો કંઈક કામ બની જાય એવું વિરોધીઓને હશે કદાચ.
હમ
એ અને પાછા આપણા ગુજરાતીઓએ આપણા પ્રધાનમંત્રીને ચૂંટીને મોકલ્યા છે, એટલે આખી દુનિયાની નજર ગુજરાત ઉપર તો પહેલા જ હોય કે ભાઈ આ વખતે આ બધા શું કરવાના, બીજું કંઈ નહીં.
હમ હમ
પણ અમે તો ચારે બાજુ ફરીએ છીએ એટલે ફૂલ સપોર્ટ હશે.
પણ આ જે સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક ઉપર જે સવાલો ઉઠી રહ્યા છે અથવા ઉઠાવવામાં આવી રહ્યા છે, તમને શું લાગે છે, કેટલું યોગ્ય?
અમે આવા સવાલોના જવાબ આપતા જ નથી, અમે ગીતો બનાવીને આપી દઈએ છીએ. આ ગીત ફરી સાંભળજો, એની અંદર બધા જ જવાબો મળી જશે કે તુમ સેના કો સતાઓ, તુમ પથ્થર ફેંકવાઓ, તુમ ધમાકે કરવાઓ, અરે અપના મુંહ કાલા કરવાઓ, પર આએગા તો મોદી, એ આએગા તો મોદી.
મોદી હી મોદી હી
આએગા તો મોદી, આ આઈડિયા અને જે સોશિયલ મીડિયા પર જે ફરતું હતું એના ઉપરથી તમને એક આ આઈડિયા આવ્યો.
ખરું.
તો સોશિયલ મીડિયા પર બીજું કંઈ તમે એવું અત્યારના સમયમાં એવું તમે માર્ક કર્યું કે એવું કંઈ ટ્રેન્ડ થતું હોય એવું તમે જોયું કે જે હ્યુમર ઊભું કરતું હોય, જેમાંથી તમે પણ એક હ્યુમર લોકો સુધી પીરસી શકો?
હજુ એ અમારી છે ને પહેલેથી સ્ટાઇલ રહી છે કે પેરોડી કરવી, કોઈક જોક બોલી દેવો, એ હાસ્ય કરે પણ એનું એક લેવલ આ હોય છે.
હમ
અમે આ એક સરસ મજાનું ગીત એને કમ્પ્લીટલી પ્રોફેશનલ રીતે એને રેકોર્ડ કર્યું, પ્રોફેશનલ રીતે એને શૂટ કર્યું, એટલે બોલિવૂડની કોઈ ફિલ્મનું ગીત તમે જોતા હોય એવું જ તમને લાગે. એટલે આ લોકો અમુક આ ટિકટોક વિડીયો તો આમ આમ બોલી બોલીને ફેંકી દે તો બસ એ એક સેકન્ડ માટે હોય, પણ જો તમે પરફેક્ટ બનાવો તો એ તમારે 100% આગળ ચાલે છે. એટલે અમે આવું કંઈક શોધતા રહીશું ને આવું બનાવે એટલે અમારે તો ગીત બનાવી બનાવીને ફેંકતા રહેવાનું.
હમ
પણ અત્યારે તો મને લાગે છે એક મહિનો તો આ બધું, અને ખાસ કરીને મને તો એવું જ લાગે છે કે આ અમારું ગીત તો એન્થમ થઈ જવાનું કે લોકો એકબીજાને સામે સ્પીકરો અને ભૂંગળાઓ મારી મારીને સંભળાવશે. અમુક જણા પડોશીઓ જો વિરોધી હશે તો એના ત્યાં સ્પીકર મૂકીને સંભળાવશે. અમે તો કલ્પના જ કરતા હતા આવતા આવતા, મેં જોજો વરઘોડામાં આ ગીત ગવાતો થઈ જશે.
તો અત્યાર સુધીમાં વિનયભાઈ, તમે ઘણા બધા ગીત લખ્યા જેને દેવાંગભાઈએ પરફોર્મ કર્યા અને જે ઘણા બધા હિટ રહ્યા છે, તો કયા સોંગ્સ તમે પોતાના હિટ લિસ્ટમાં ટોપ 3માં મૂકશો?
પહેલા તો એક વસ્તુ કહી દઉં કે આ દેવાંગ પટેલ, વિનય દવે એનું કોમ્બિનેશન વાળા ગીતો અમારા રહેલા છે.
હમ
તમે બધા જે ગીતો સાંભળો છો એની અંદર ઓરિજિનલ આઈડિયા અને લખાણ વખતે આખી પ્રોસેસમાં અમે બે સાથે હોઈએ છીએ અને એ દરેક ગીત એની અંદર ક્યાંક ને ક્યાંક લોકોના કોન્ટેક્ટ અમે લોકો એડ કરીએ.
હમ
પહેલા અમારું સાવ શરૂઆતનું ગીત હતું જે માધુરી દીક્ષિત મિલી રસ્તે મેં, ખાય ચને અમને સસ્તે મેં, ઓરિજિનલી એ ગુજરાતીમાં બન્યું હતું. એ પછી મેરી મરજી બન્યું, એ પછી જલસા કર બાપુ જલસા કર, અને પેરોડી અનેક બનાવી, અનેક બનાવી.
પટેલ સ્કોપની પેરોડી.
અને દેવાંગે હમણાં જ કહ્યું કે ભાઈ અમે લોકો પેરોડી કરીએ છીએ અને લોકોને એમાં મજા પડે છે, એટલે પેરોડી ક્યાં સુધી બનાવશો તમે?
હમ
જ્યાં સુધી ઓરિજિનલ બનતા રહેશે ત્યાં સુધી અમે પેરોડી બનાવતા રહીશું. અને કોઈ પણ માણસને હાસ્ય સરસ રીતે એક કુટુંબ સાથે બેસીને માણી શકે એવું હાસ્ય પીરસો તમે તો એ લોકોને ગમતું જ હોય છે.
અને અમારી ખાસ હાઇલાઇટ છે કે અમને ગમે ને એ જ કામ કરીએ છીએ. અમને કોઈ મજબૂર ના કરી શકે કે આ બનાવો બનાવો. આ પણ મનથી થયું કે બોસ આવું ગીત બનાવીએ એટલે બનાવ્યું. બાકી કોઈ બી પાર્ટીવાળા આવે, ક્યાંથી બી કોઈ આવે કે થોકડા બતાવે કે આજકાલ આ બધા પેલા પકડાય છે એવી બેગો લઈ લઈને આવે, તો એ બધા માટે તો અમે બધા એનાથી બહુ પર થઈ ગયા છીએ કે એ બધું તો કશું જોઈતું જ નથી.
હમ
નિજાનંદમાં રમતા પ્રાણીઓ છે અમે. અને મેં કીધું કે આ બધાના આનંદ આવી ગયો,
સબ મોહમાયા હૈ એવું.
મોહ માયા કરતા પણ હમણાં જે દેવાંગ હમણાં જે કહ્યું કે નિજાનંદ, દેવાંગ એ જો આ ગીતકાર ગાયક ના હોત તો બહુ સારો સીએ હોત. હું પોતે એડવોકેટ કરતો હતો એટલે હું બહુ સારો એડવોકેટ હોત. અમારી સાથે મ્યુઝિકનું અમારું જે કામ કરે છે, આમાં પણ જેણે મ્યુઝિક આપ્યું છે પ્રસાદ ઠાકર, એ એન્જિનિયર છે, એ બહુ સારો એન્જિનિયર, એટલે પેલા મિકેનિકલ એન્જિનિયર હતો.
હમ
મિકેનિકલ
તો આ અમે લોકો બધું છોડીને અહીં કેમ આવ્યા?
હમ
કારણ કે અમને આ કરવામાં મજા આવે છે અને જેમાં મજા આવે છે એ કરવા મળતું હોય તો પછી એનાથી વધારે જોઈએ શું?
આનંદ આવે, આનંદ આવે કાર્ય કરવું, એટલે જ વોટ કરવામાં આનંદ લેવો. બધા વોટ જરૂરથી કરજો.
પણ આ દેખો, આ સોંગ તો છે કે જેમાં તમે કીધું કે આએગા તો મોદી હી, તમે ભવિષ્ય જોઈ લીધું. હવે અગર આપણે હજી એક મહિના પછીનું ભવિષ્ય, 23 મે પછીનું ભવિષ્ય જોઈએ અને એવું ધારી લઈએ કે ફરી ભાજપની સરકાર આવશે, તો શું આ સોંગનું પાર્ટ 2 બનશે કે આ ગયા મોદી?
હે ના, 2 વર્ષ પછી બનાવીશું ને પાછું. એ આએગા તો યોગી, એ આએગા તો
એને તો નક્કી કરી લીધું કે મોદી પછી યોગી જ છે. પણ એક તમારું આ જે સોંગ છે જલસા કર બાપુ જલસા કર, આ શો પહેલા પણ મેં કીધું મારા ફ્રેન્ડ્સને કે દેવાંગ પટેલ સાથે શો કરવાનો છું, તો એમણે કીધું કે એ સોંગ પ્લીઝ ગવડાવજે એમની જોડે. તો એ સોંગ તો તમારું એન્થમ થઈ ગયું. દેવાંગ પટેલ એટલે જલસા કર બાપુ જલસા કર.
એન્થમ એન્થમ જલસા, બસ એવું જ છે. જલસા, આનંદ કરો, ખુશ રહો. બસ અમારું તો કહેવાનું જ આ છે કે દુનિયામાં ચારે બાજુ જે અત્યારે ચાલી રહ્યું છે ને એ તો આખી જિંદગી ચાલશે. તમે મરી જશો ને તો એ બધું તો ચાલતું જ રહેવાનું છે. એટલે મગજ ઉપર થોડું હળવું રાખીને એક કે જિંદગી આ નાની છે પૂરી વસૂલ કર, દુનિયાની છોડીને તું પોતાની ચિંતા કર, થોડી ઘણી બુદ્ધિ બાકી રહી હોય અગર, આ સલાહ માન મારી વિચાર્યા વગર, કે જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર, લટકા કર બાપુ મટકા કર, દુનિયા જાય તેલ લેવા જલસા કર.
જલસા કર બાપુ જલસા.
શું વાત છે! એટલે આ છે ને એક એવો મેસેજ છે દેવાંગ પટેલ તરફથી કે જો આ મેસેજને તમે તમારા જીવનમાં ઉતારી લો ને તો તમારું જીવન સુખી સુખી થઈ જાય. બધું ભૂલી જાઓ અને ખાલી જલસા કરો, અને એ આપણા ગુજરાતીઓની ખાસિયત છે. દેવાંગભાઈ, તમારો અમારી સાથે જોડાયા અમારા ખાસ શોમાં ખૂબ ખૂબ આભાર. વિનયભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખૂબ મજા આવી. તમારો નવું સોંગ ખૂબ સરસ છે અને આશા રાખીએ કે 23 એપ્રિલ સુધીમાં એટલું વાયરલ થાય કે નરેન્દ્ર મોદી પોતે તમને ફોન કરે.
તમને અમારો ઇન્ટરવ્યુ લઈને મજા આવે કે ના આવે, પણ આવશે તો મોદી.
મોદી જ.
તો આ હતા અમારી સાથે દેવાંગ પટેલ અને વિનયભાઈ દવે કે જેમણે આ સોંગ બનાવ્યું છે આએગા તો મોદી હી, જે સોશિયલ મીડિયા પર હાલમાં ધૂમ મચાવી રહ્યું છે. તો અમારા ખાસ કાર્યક્રમમાં હાલ માત્ર આટલું જ. આપ જોતા રહો Zee 24 Kalak.